અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો આજથી શરૂ થઈ ગયું છે અને આ મેળામાં 35 લાખ ઉપરાંત દર્શનાર્થીઓ માત્ર 7 દિવસમાં આવનારી સંભાવના છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં મેળાવાળો ભરાતો હોય ત્યારે આરોગ્ય સુખાકારી માટે રાજ્ય સરકારની જીવંત રક્ષક કહી શકાય તેવી 108 મેડિકલ એમરજન્સી નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સેવા કાર્યરત કરવામાં આવી છે અને બનાસકાંઠા જિલ્લાના વહીવટી તંત્ર સાથે મળી મા અંબાના દર્શને આવતા દર્શનાર્થીઓને કોઈક પણ ઘટના સમયે ઇમરજન્સી નિવારવા માટે 108 એમ્બ્યુલન્સ સેવા કટિબદ્ધ બની છે. આ મેળાના પગલે અંબાજી આજુબાજુના પહાડી વિસ્તારમાંથી પસાર થતા યાત્રિકોની સેવા માટે 8 જેટલી 108 એમ્બ્યુલન્સ 15 જેટલા રૂટ ઉપર તારીખ 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી અલગ અલગ વિસ્તારમાં મૂકવામાં આવી છે. ખાસ કરીને હૃદય રોગ, પાણીમાં ડૂબી જવા કે જે પછી અકસ્માત, અન્ય કોઈ પણ આરોગ્યલક્ષી સુવિધા માટે અંબાજી આવેલી 108 એમ્બ્યુલન્સ દ્વારા રૂટ માર્ચ કરવામાં આવ્યો હતો, જેને લઈ યાત્રિકોને પણ 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાન માટેની જાગૃતતા આવે ને જરૂરી પડે તેનો ઉપાયો પણ લઈ શકાય તેવો આ રૂટ માર્ચમાં સંદેશો વહેતો કરાયો હતો.